નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હાલોલમાં રૂણીચા ગાર્મેન્ટ. રૂણીચા ગાર્મેન્ટની દુકાન આવેલી છે વડોદરા રોડ ઉપર વેરઈ માતાના મંદિરની સામે, જ્યાં મળે છે એકદમ સસ્તા, સારા અને બેસ્ટ ક્વોલિટીના મેન્સ ગાર્મેન્ટ, એટલે કે યુવાનો માટે પહેલી પસંદ અને ખૂબ જ સસ્તા અને સારા કપડાં. અચ્છા, રૂણીચા ગાર્મેન્ટ હાલોલ, આપનું બહુ નામ સાંભળ્યું છે, તો આજે ઈચ્છા થઈ કે ચલો મુલાકાત લઈ લઈએ. શું શું રાખો છો આપણે? મેન્સમાં જ છે ને ગાર્મેન્ટ્સમાં?
હા, ગાર્મેન્ટ.
અને શું છે તમારું રેન્જ, શું છે ફેબ્રિક્સમાં, શું વિશેષતા છે? આજકાલ હાલોલમાં બહુ ચર્ચાઓ ચાલી રહી છે રૂણીચા ગાર્મેન્ટ.
हमारी विशेषता ये है कि हमें एक तो कम प्राइस में 199 से शर्ट स्टार्ट है और 1000 के 15। और हमारे पैंट में विजिट करते हैं, 250 से फॉर्मल पैंट मिल जाएगी, 350 से जीन्स मिल जाएगी, 1000 की 3 है, ऐसे अनेक 1000 की 3 जोड़ी है 1650 में। उसके साथ में ही हम एक ऑफ़र चला रहे हैं, जो जैसे कि यहाँ पे पब्लिक है तो मीडियम में भी है, सब भी है, तो उसके बीच में हमारी कंपनी ने एक ऑफ़र निकाला है कि 10 ग्राम सोना है एक अथवा 1 लाख नकद, एक एक्टिवा है अथवा 80,000 नकद, अथवा 500 ग्राम चांदी से अथवा 50,000 नकद रोकड़ा। ये तो शेष ये अपने ब्रांच हेड ओवर से मिलेगा अहमदाबाद से। और इसके साथ में हमने ब्रांच के रुणीचा गारमेंट ने ऑफर निकाला है, LED है, फ्रिज है और साउंड बार है, ये खुलेगा दीपावली पे। हाँ, इसी के साथ में रक्षाबंधन ऑफर की बात करें तो नेक बैंड है, 2000 की खरीदी पे नेक बैंड और ऑफर के साथ में और क्वालिटी के साथ में कलर कपड़े की फुल गारंटी।
તો મિત્રો, અત્યારે આપણે છીએ હાલોલમાં વડોદરા રોડ ઉપર રૂણીચા ગાર્મેન્ટ્સ. આપણે કેટલો ટાઈમ થયો છે આ દુકાનને ઓપનિંગ થઈ?
બે મહિના થઈ ગયા.
2 મહિનાનો સમય થયો છે, પણ 2 મહિનામાં સમગ્ર હાલોલ અને પંચમહાલ જિલ્લાની જો વાત કરવા જઈએ ને તો ઘોઘંબા સહિતના તાલુકાઓની અંદર યુવાનોના મોઢા ઉપર રૂણીચા ગાર્મેન્ટનું નામ બહુ જ ગાજી રહ્યું છે. એમની જો જોવા જઈએ તો આમ શોરૂમ અત્યારે બે રૂમ જ 2 જ મહિના થયા છે ચાલુ કરીએ, પણ નામ બહુ વધી રહ્યું છે. એનું કારણ છે કે એક તો મિડલ ક્લાસને ધ્યાનમાં રાખી અને ખૂબ જ સારી ક્વોલિટીના કપડાં, મેન્સ ગાર્મેન્ટ્સ અહીંયા મળી રહ્યા છે.
પોતાનું મેન્યુફેક્ચર.
અને એ પણ 79 કે 81 કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય છે તમારું?
82.
82 રૂપીસથી સ્ટાર્ટ થાય છે શર્ટ. અને એમણે જેમ વાત કરી એ પ્રમાણે ખૂબ જ સસ્તા અને સારા, અને એમાં પણ ફેબ્રિક્સની ગેરંટી આપે છે. તો એક વખત અવશ્ય મુલાકાત લેવા જેવું છે. હું પણ એમનું ગાજતું નામ સાંભળીને જ આજે અહીંયા આવ્યો તો કપડાં લેવા માટે અને ખરીદી પણ કરી છે. તો આ મેં પણ 2-3 શર્ટ ખરીદ્યા છે અને એનું ફેબ્રિક્સ છે એ મને પણ બહુ જ સારું લાગ્યું છે. અત્યારે ખુલ્લો થઈને બતાવતો નથી, બાકી તો ખરેખર આનું ફિટિંગ પણ બહુ પરફેક્ટ છે અને એકદમ સ્લિમ ફિટ કપડાં છે. અને ભાવની જો વાત કરીએ તો 350-400 રૂપિયાની અંદર આ શર્ટ મળે છે, જે આપણે બહાર લેવા જઈએ તો શોરૂમની અંદર આ જ શર્ટ આપણને 2000થી 2500 રૂપિયામાં પડતા હોય છે.
150 में 1 पीस और 1000 में 7,
ઓહો હો હો, 150 રૂપિયા એટલે કે 150 રૂપિયામાં એક અને 1000માં 7.
1000 में 7।
તો જુઓ કેટલી ગજબનાક આ લોકોની ઓફર છે અને અત્યારે રક્ષાબંધનની પણ ઓફર ચાલી રહી છે. તો મિત્રો, એક વખત અવશ્ય મુલાકાત લેજો. એડ્રેસ તમારું જરા બતાવી દેજો.
एड्रेस आपने runicha garment shop है, ये बड़ौदा हाईवे गीतानगर सोसाइटी के सामने, वेराई माताजी मंदिर से आगे।
તો મિત્રો, હાલોલ બસ સ્ટેન્ડથી વડોદરા તરફ જતા વેરાઈ માતાનું મંદિર આવે છે અને વેરાઈ માતાના મંદિરથી જસ્ટ થોડાક જ પગલાં આગળ વધીએ, ડગલા, એટલે સામેની સાઈડે રૂનીચા ગાર્મેન્ટ્સ બોર્ડ લખેલું આવશે. કપડાં ખરીદો કે ના ખરીદો, એક વખત મુલાકાત અવશ્ય લેજો અને જો તમને પસંદ પડે ને તો બીજા 5 મિત્રોને તમે ભલામણ પણ કરજો કે મોંઘા શોરૂમની અંદરથી મોંઘા મોંઘા કપડાં લઈ અને પસ્તાતા પહેલાં એક વખત રૂનીચા ગાર્મેન્ટ હાલોલની મુલાકાત અવશ્ય લેજો. તો ખાસ મિત્રો, તમને મારી વિનંતી છે અને ખાસ તમને આ જણાવી રહ્યો છું કે આ રૂનીચા ગાર્મેન્ટની અંદર ખૂબ જ ફાયદાનો સોદો છે. આમ તો દરેક જગ્યાએ સોદા જ ચાલે છે, પણ સોદામાં ફાયદો પણ થાય ને નુકસાન પણ થાય, પણ આ તો ફાયદો જ ફાયદો છે. રૂનીચા ગાર્મેન્ટ, વડોદરા રોડ, વેરાઈ માતાની સામે, હાલોલ. ફોર્મલ પેન્ટ ખરા આપણી પાસે?
हाँ सर,
ફોર્મલ લાઇક્રામાં?
फॉर्मल है सर। हाँ, 1000 में 4 वाली सर।
હા.
हाँ, 250 में 1 पीस है, 1000 में 4 है। पूरा कलर।
હાલોલમાં રૂનીચા ગાર્મેન્ટ. આજે એવું થયું કે ચાલો આજે થોડીક મુલાકાત લઈએ અને જોઈએ તો ખરા કે શું છે નવીનતા, કારણ કે નવી દુકાન ખુલી છે અને નવો જ અનુભવ મળી રહ્યો છે. તો આયા પછી આમ વિચાર તો એવો હતો કે એકાદ બે પેન્ટ શર્ટ લઈશું, પણ અહીંયા આવ્યા પછી ખરેખર ખૂબ જ મોજ પડી ગઈ. આમ લાગ્યું કે ના, ખરીદી કરવા જેવી છે. તો જો તમારી નજર સામે જોઈ રહ્યા છો કે 3 પેન્ટ અને 3 શર્ટની જોડી આપણે ખરીદી લીધી છે અને મને સંતોષ થયો છે. જો તમને પણ આ વિડીયો જોયા પછી એવું લાગે કે ખરેખર આ દુકાનની અંદર જવા જેવું છે, તો ચોક્કસ એક વખત મુલાકાત લેજો રૂનીચા ગાર્મેન્ટની.
जब काम करे चल जेबे तो हो।